શ્રી મહેરાજ શુભ નામ. શ્રી તેજ કુંવરી શ્યામા યુગલ કો પલ પલ પ્રણામ. પ્રણામ સુંદર સાજી, પ્રણામ. ગઈ વખતે આપણે શું જોયું હતું?
હીરાવા જોયા હતા, પછી આગળ ઓલી 28 15 બાગ બગીચા જોયા હતા. પછી જેને જેને નહોતું સમજાતું એના ડાઉટ ક્લિયર કર્યા હતા.
બરાબર.
પછી ઓલા વચ્ચેના ત્રિપોલિયા જોયા હતા, આડા ઊભા. પછી રસોઈની હવેલી, 28 સ્તંભ, ઓલા 28 સ્તંભ,
28 તમને ચોક્કસ.
એમ જ આવે ને, એને કે હું કઈ આડા
તો આપણે ગઈ વખતે એ બધું જોયું હતું.
પછી એક મંદિર ઓલી 11 મહેરાબી વાળી દિવાલ, 13 મહેરાબી.
13 મેરાબી દિવાલ એ બે જોઈ હતી. બરાબર છે. બરાબર, ટાઈમ તો થઈ જ ગયો છે ને. તો હવે ગઈ વખતે પેલા ન સમજાણું હોય એના માટે પેલા કહી દો, પછી હું પ્રશ્ન પૂછું. ગઈ વખતે કાંઈ ન સમજાણું હોય એવું? રસોઈની હવેલી ખાસ તો આપણે શું જોયું હતું? રસોઈની હવેલી. હજી આપણે 60-70% જોઈએ, કારણ કે હજી થોડીક લીલાની બધું બાકી જ જોવાનું. એટલે રસોઈની હવેલી એટલી જોઈ હતી, પણ એમાં ન સમજાણું હોય તો કયો, એટલે પાછું આજે એવું છે તો પહેલેથી જ લઈ, બરોબર? અને હોમવર્ક કોણે કોણે નથી કર્યું? એટલે એ જેનું ક્યાં ગયો એને તો જયેશને તો ખબર નહીં હોય. તો આપણે ઉડબેસ કરાવશી કે અંગૂઠા પકડાઈને ઊભા રાખવાના છે?
કોણે નથી કર્યું એના ઉપર ડિપેન્ડ
એક જ છે મિત, એટલે એને ન કરાવાય.
એનો
એને એમ થાય કે એનું મોઢું જેવું એને કેમ કરાવું?
એ હજી
વત્સલ 13 મેરા બી
કબૂતર આવ્યો ને કબૂતર.
માણેકના ફૂલ ઘટતા હતા એમ કહે. પછી દક્ષ હજી ઓલો ક્યાં ગયો આજે? શું નામ? સ્મિત. સ્મિત અમદાવાદ છે જ?
નથી આવો.
આજ નથી આવવાનું, કાંઈ વાંધો નહીં. મિતને આજે માપ, મિતની જગ્યાએ જો કદાચ જસો હોત તો આપણે જસાને કરાવત ઉઠ બેસ, પણ મિતની જગ્યાએ તારે કરવું તો હું થોડું પૂછી લઉં. હવે ગઈ વખતનું પૂછી લઉં. હાથને ઊંચા કરવાનું, હું સીધો નામ જ બોલીશ. હવે રસોઈની હવેલી કેટલી લાંબી પહોળી છે વૃંદા? 23 મંદિરની લાંબી પહોળી. જયેશ એની પરિક્રમા પરિક્રમા, પરિક્રમા રસોઈની હવેલીની પરિક્રમા લંબાઈ પહોળાઈ 23 મંદિરની પરિક્રમા. દક્ષ, વત્સલ, ધનુ, મિત, એલા એ હજળ બમ હાવ. એટલે આપણે શરમાવવું જોઈએ. આ બાજુથી જ એની સંખ્યા ઓછી છે તો એ બાજુથી હાથ વધારે ઊંચા થાય. જસા, વાહ, 92 મંદિર. આપણે ભાઈ પેલા જ નિયમ લે,
પણ કેલ્ક્યુલેટર તો ભલે ને ઈ.
પણ કેલ્ક્યુલેટર ભલે નહીં તો એ કાંઈ કેલ્ક્યુલેટરની શું હતી? આપણે પેલા જ જોયું તો ભાઈ પરિક્રમા હોય લંબાઈ પહોળાઈ ગુણ્યા ચોરસ હોય તો શું થાય? 4, અને ગોળ હોય તો પરમધામની પરિક્રમા વત્સલ, હે ગણી લેસ. મિત, પરમધામની પરિક્રમા. હાલો જી, તમારે પક્ષ બોલવાના હો ગમે ત્યારે કહીશ ત્યારે. હવે મહેનત કોને વધારવી પડશે? અહીંયા આવો ને ખાલી બુધવાર અહીંયા આવો ને એ પેલા 10 મિનિટ જોવાનું. કેટલી મિનિટ? તમને બધું ક્લિયર થઈ જાય. પણ આપણે એ ભૂલાઈ જાય, ચૂકાઈ જાય. આજ બધા મહેનત બહુ સરસ કરી, 13 મેરા બી 11 મે જે ઓનલાઈન સાંભળે ને લાઈવ, એ લોકોએ બહુ મહેનત કરી. એ બધા પર્સનલમાં મને ફોટા મોકલતા હતા કે અમે કર્યું હોય, ભલે હોલે નથી આવતા, પણ એવા કેટલા બધા સુંદર સતના એવા છે ફોટા ડ્રો કરેલા, કોઈએ બનાવેલા છે પિક્ચર. તો આપણે આ રીતના મહેનત તો કરી છે, પણ હજી આમ આગળનું પાછું ભૂલાઈ ન જવું જોઈએ. પરમધામના 25 પક્ષ, સાગર, એની લંબાઈ પહોળાઈ, પરમધામમાં ક્યાં 4 ગુણ છે? દક્ષ, વત્સલ, બોલ બોય, નરમ, રોશન. તો જરાક યાદ રાખતા રહેજો. ધનુ 28 સ્તંભના ચોકમાં થંભ કેટલા આવે? 28. પછી 28 સ્તંભનો ચોક ચિરાયું કેટલો લાંબો પહોળો? 10 મંદિર બાય 5 મંદિર. પછી જેનું ચાંદની ચોક કેટલો લાંબો પહોળો? ઉમીદ, એને મારે કિલોમીટરમાં લેવો હોય તો કેટલા કિલોમીટર બાય કેટલા કિલોમીટર થાય? એપ્રોક્સ 8 કિલોમીટરની લંબાઈ પહોળાઈ થાય. 8 કિલોમીટર લાંબો. આપણે ખાસ શું છે ખબર? આ તો આપણે બધું યાદ રાખ્યું, આપણે આ ત્રીજી ચોથી વાર કરી, પણ હવે વિશાળતા ખબર પડવી જોઈએ. હવે જો તમે કીધું ખરેખર તો 10 ભમ પૂરી થઈ ગઈ હતી, આપણે ખરેખર જવાનું ક્યાં હતું?
નજીકની પરિક્રમામાં 7 વનમાં ને એમાં. પણ બધાની હું એક રિક્વેસ્ટ હતી કે પહેલેથી લ્યો. તો જો હવે વારે વારે તમારી વિનંતી સ્વીકારવામાં આવતી હોય, અહીંયા તમે કહો કે ભાઈ પહેલેથી લ્યો, પહેલેથી લ્યો, ત્રીજી ચોથી વાર જો પહેલેથી કરવામાં આવતું હોય ને હજી જો ભૂલાઈ જાય, આ તો બેઝિક છે, જો આ યાદ નહીં રહે તો આગળ કેમનું યાદ રહે? હાલો યાદ ન રહે તો કાંઈ નહીં, પણ આમ ખબર તો હોય છે ને કે હાલો માપ ન આવડે તો કાંઈ નહીં, તમે ખાલી એટલું કહી દીધું હોત ને કે રસોઈની હવેલીમાં ભાઈ એની લંબાઈ પહોળાઈ ગુણ્યા તમે 4 કરી નાખો, અમને નથી આવડતું, તો એક્સેપ્ટેબલ છે. કિરીટ અંકલ હોત ને શીખડાવવામાં, અને જો આવું ન આવડ્યું ને તો રોડ આવે, શું થાય ખરેખર રો. એટલું તો આપણે બધું સ્ટ્રીક નથી કાંઈ. તો થોડું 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 મહેનત કરજો બધા. કેટલા સાથના એવા ફોન આવે છે એ તડપે છે, એ બાર ગામ છે પહોંચી નથી શકતા, આપણે પહોંચી શકી ને એમનામ આપણું રમતમાં વયું નથી જતું ને એ ચેક કરવાનું હોય. 13 મેરાબી ને 11 મેરાબી દરવાજો હવે બધાને ક્લિયર છે. હવે તો ડ્રો કર્યું એટલે લગભગ બધાને ક્લિયર છે.
એમાં ઝરૂખો લાંબો 11 મંદિર
ઝરૂખો?
ઝરૂખો આવે 13 મંદિર એ 11 હાથનો, તો એ આમ ગણવાનું કે આમ ગણવાનું?
હા હા હા, આમ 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 11, આમાંય 11, 11 બાય 11 ને 12 5 નીકળો, 12 5 હાથ 12 નીકળો.
આમ 11 અને આમ 12.
ક્લિયર બધાને? હજી કાંઈ આગળનું નો ક્લિયર હોય ને હજી સમજવું હોય તો કયો. કાંઈ આગળનું ન સમજાતું હોય રસોઈની હવેલી સુધીમાં કાંઈ પણ, કારણ કે આપણે આ વખતે આમ એ પિક્ચર આપણી અંદર બનવું જોઈએ. અંદર જ્યાં સુધી અંદર પિક્ચર નહીં બને ને ત્યાં સુધી કાંઈ ક્લિયર જ નહીં થાય, સમજાય નહીં. તો કોને એવું થાય છે કે મારાથી અંદર એવું પિક્ચર, પટનું ન બનાવતા હો, પટ રેફરન્સ છે આપણા માટે.
એકવાર ઝરૂખાનું ખાલી માપ કહી દેજો.
ઝરૂખાનું કહી દો હાલો એક. આ પિક્ચરનો રેફરન્સ લેવાનો છે, બધાએ પોતાનું એક પિક્ચર બનાવવાનું. બધાએ આ વખતે શેમાં બનાવ્યું છે? આ જેમિનીમાં ટૂંકમાં એઆઈ નો ઉપયોગ કરીને ઘણાએ આ રીતના 13 મેરાબી 11 મેરાબી બનાવ્યો છે. જોયું ને નવા નવા પિક્ચર મળ્યા ને આપણને જોવા મળ્યા કે નહીં? પટથી અલગ પિક્ચર જોવા મળ્યા કે ન મળ્યા? તો પરમધામ એવું આપણી અંદર એક પિક્ચર આવું બનવું જોઈએ કે ભાઈ રસોઈની હવેલી. આ લોકોએ તો આપણને રેફરન્સ આપ્યો છે. પરમધામ હું આવું જ છે, ખાલી આવડું જ છે, આવું જ છે, બહુ વિશાળ છે, તો અંદર એક પિક્ચર બનવું જોઈએ. તો કોને કોને હજી અંદર પિક્ચર નથી બનતું? જે સ્વેચ્છાએ ભાઈ નથી બનતું તો નથી બનતું, એમાં હાથ ઊંચો કરો એમ કે ભાઈ નથી બનતું. એના માટે એક વસ્તુ છે મંથન. શું કરવું પડે? મંથન.
કારણ કે આપણું જ આ ઘર છે, આપણે ભૂલી ગયા છીએ ને એને યાદ કરી છે. આપણે આ કાંઈ ગોખવું નથી, આપણે આપણું જ ઘર છે, આપણે ભૂલી ગયા એ આપણે યાદ કરવું છે. એના માટે મંથન કરવું પડશે. વારે વારે આંખ બંધ કરી ખુલ્લી આંખે જે રીતના તમને મજા આવે એ રીતના વિચારવું પડશે કે અહીંયા શું બન્યું હોવું જોઈએ. આપણે અત્યાર સુધી આ જોયું છે, આજે આ જોવું છે ને રસોઈની હવેલી 15 માળની ઊંચી, કેટલી? અહીંના 15 માળ, એના બરાબર આ ઊંચી છે રસોઈની હવેલી, 15 માળ. આવો એક માળ છે ને એવો 15 માળ, એટલી ઊંચી છે. પણ એવી ક્યારે વિશાળતા આપણે વિચારી જ નથી. આપણે પટનું વિચાર્યું કે અહીંયા બે બાજુ 5 5 મંદિર ને 11 મંદિરની દેહલાન ને એમ. ઈ ઇમેજિન થાય ને તો જ અંદર આવશે, અને એકવારે નહીં આવે. મહેનત કોને કરવી પડશે? મારે. આપણી અંદર જ પડેલું છે, વારે વારે યાદ કરીને એને બહાર લઈ આવવાનું છે ખાલી, બીજું કાંઈ નથી. એક ઝરૂખાવાળું પિક્ચર કાઢતો મીરા ઓલું 13 મેરાબી દરવાજો. હવે આ ઝરૂખો બન્યો કઈ રીતના? બાકી બધું ક્લિયર, દરવાજો અને જાળીદાર દિવાલ 6 અને વચ્ચે આ જગ્યામાં દરવાજો નહીં આવે. કોઈ કોઈને એવું થયું, કારણ કે એને લીધે બનાવ્યું એટલે ક્યારેક ક્યારેક આ એને અહીંયા પણ દરવાજો મૂક્યો છે, 3 દરવાજા છે, પણ અહીંયા દરવાજો નથી, અહીંયા દિવાલ જ આવશે. અને આ જે 22 મેરાબ અહીંયા પૂરી થાય, 22 હાથના થંભ અને 22 હાથની મેરાબ એટલે 44 હાથ. ના, અહીંયા 11 હાથના થંભ ને 11 હાથની મેરાબ એટલે ટોટલ અહીંથી 22 હાથ ઊંચા થાય ને આની તરત નોક ઉપર ઝરૂખો આવેલો છે. ઝરૂખો આમાંય 11 હાથનો, આમ ઊંચો 11 હાથનો, અને આમ દિવાલથી બાર 5 હાથનો બહાર નીકળ્યો છે. કેટલો? 5 હાથનો. એ રીતના આખો ઝરૂખો આવેલો છે. ઝરૂખો એટલે અહીંયા સામાન્ય આપણે લીધો તો આપણી પોર્ચ ગેલેરી જે બહાર કાઢી, ખરેખર આપણી ઘરનો જે હોલનો એરિયા હોય અથવા રૂમનો જે કાંઈ એરિયા હોય એનાથી બહાર નીકળો હોય, એવી જ રીતના આ ઝરૂખો છે અહીંયા દિવાલથી આમ બહાર નીકળો છે 5 હાથનો. કેટલો? 5 હાથનો. અને આમ 11 હાથ છે. એની ઉપર આપણે ઊભા રહીએ ને તો આપણને નીચે પરિક્રમાની રોષ દેખાય. ઇમેજિન કરજો, અહીંયા પહોંચજો બધાય, આની ઉપર ઊભા રહેજો ઝરૂખામાં. ઝરૂખામાં અહીંયા ઊભા રહ્યો ને અહીંયા પરિક્રમાની રોષ આવેલી છે બહાર, તો તમને પરિક્રમાની રોષ દેખાય અને સામે ચાંદની ચોકના એરિયામાં ચાંદની ચોક દેખાય, બાકીના મંદિરમાં ક્યાંય ઊભા રહ્યો તો તમને 7 વન દેખાય આમ સામે. ફરતી બાજુની પરિક્રમા જ્યાં જ્યાં જેવી જગ્યાએ ઊભા રહ્યો બધી વસ્તુ દેખાય. દક્ષિણ દિશામાં બટપીપલની ચોકી દેખાય, પાછળની બાજુ ફૂલબાગ નૂરબાગ દેખાય. તો આ ઝરૂખામાં શેના માટે છે ખબર? આપણે ન્યા ઊભા રહીને શું કરી ખબર? દ્રશ્ય નિહાળી છે.
ક્યારેક આપણે રાજજી મહારાજ સાથે અહીંયા સરસ મજાની ચેર બિસાવેલી છે, કપલ ચેર છે, અને ઝરૂખો છે એકદમ નાનો, કે ત્યાં એક બે સખીઓ અથવા રાજજીન શ્યામાજી અથવા રાજજીન સખી એ બેસી શકે, ઊભા રહીને વાતો કરી શકે એવી આ જગ્યા છે. ત્યાં આપણે ઊભા રહી છીએ. અને સૌથી મસ્ત માહોલ હોય આ ઝરૂખાનો વરસાદની સિઝનમાં, વરસાદની ઋતુમાં. આ પેલી ભોમમાં છે, આવો બધી ભોમમાં આવેલો છે ઝરૂખો. તો આ ઝરૂખામાં ઊભા રહીને આપણે પેલા વરસાદને જોઈ. સિંધી ગ્રંથની અંદર જ્યારે વરસાદનું વર્ણન છે ને, સિંધી ગ્રંથમાં છે, સિંગારમાં છે, લગભગ પરિક્રમામાં છે કે વરસાદની ઋતુમાં સખીઓ કેવો આનંદ કરે છે. તો એ પેલા વરસાદ આ ઝરૂખામાં ઊભી રહીને સખીઓ જોવે છે, રાજજી મહારાજનો હાથ પકડીને માહોલને જોવે છે. આપણે પણ ઘણીવાર એવું હોય, જ્યારે વરસાદની સિઝન હોય અને સિઝનનો પહેલો પહેલો વરસાદ આવતો હોય, એ પહેલા વરસાદ જેમ પડતો આપણે જોતા હોય ને ઓલી માટીની ખુશ્બુ આવતી હોય ને કેવી ગમે, તો એ સુગંધ, એની સ્મેલ, આ ટૂંકમાં આવો માહોલ છે ને આપણને ઈચ્છા થઈ જાય કે હાલો નાવા જાય. આ એ માહોલને આપણે અહીંયાથી જોઈએ ઝરૂખામાં. રાજજી મહારાજે પરમધામમાં એકેય વસ્તુ નકામી નથી બનાવી. આપણને એમ થાય કે આ બધા મંદિર આપણે મેઇન એક ગેટવાળું જ મંદિર જોયું, ધામ દરવાજાવાળું, આજુબાજુના મંદિર કે આજુબાજુની હવેલીમાં ક્યારેય જાતા જ ન હોય. તો એકય નિયામત એમનેમ બનાવી નથી. આપણે એકો એક નિયામતની અંદર લજ્જત લઈ આનંદ કરીએ. અને વરસાદની ઋતુ એવી હોય કે આમ આશિક માસુકનું આમ મિલનની ઋતુ કે વસંત ઋતુ છે, વર્ષા ઋતુ છે, તો ત્યારે આપણે એ ઋતુની અંદર આ ઝરૂખામાં ઊભા રહીને આ માહોલને નિહાળી છે. એ આ ઝરૂખાની લીલા છે આપણી. આપણે કોઈ પણ નિયામત સમજીને હવે વિચારવાનું કે ત્યાં આપણે લીલા શું કરી છે. અત્યાર સુધી આપણે ધામ સમજ્યા, તો ધામમાં ક્યારે આપણે એવો વિચાર નથી કર્યો, સમજી લીધું ભાઈ રસોઈની હવેલી 23 મંદિર લાંબી પડીને આ બધું, પણ ક્યારેય જમવા ગયા? ક્યારેક અહીંયા પણ થાળી લઈને એવું આપણે ઘરે જમતા હોય ને ભાવ લેવાનો કે રસોઈની હવેલીમાં જમું છું. કારણ કે કેવું છે, આપણું સાચું ઘર, સાચું ઠેકાણું આ છે, અને આપણે ખાલી એને સમજવાની કોશિશ કરી, ખરેખર પહોંચવાનું છે આ. અને જે અહીંયા રહી રહી એક દિવસ તો આને છોડવાનું છે, અહીંયા મૂકીને વયા જ જવાના છે, કોઈ પરમેનન્ટ નથી. છતાંય આપણને એવું સાચું લાગી ગયું હોય ને કે આ આપણને સપના જેવું લાગે કે આવું હશે, આવું હોઈ શકે, અને જે આ ખોટું હોય એ આપણને સાચું લાગી ગયું હોય. તો એના માટે એક જ ઉપાય, બીજો કોઈ ઉપાય જ નથી. વારે વારે મારે આ નિયામતનું મંથન કરવું પડશે, વારે વારે મારે આ નિયામતમાં પહોંચવું પડશે, તો જ એ અંદરથી ક્રિએટિવિટી આવશે. ભાઈ દેખાય કે ભાઈ આવું કંઈક બન્યું, આવું કંઈક બન્યું, બરોબર? એટલે જેને હવે અંદર પિક્ચર નથી બનતા, 3D નથી બનતું, એને આ રીતના વિચાર કરવો પડશે. બાકી રહી જાય.